કોઈ મિત્રએ કપાસ વાવ્યો હોય અને કપાસની અંદર દવા છાંટવાની હોય અને કોઈ પણ મિત્રને મિની ટ્રેક્ટર લેવું હોય દવા છાંટવા માટેનું તૈયાર, તો આ મિની ટ્રેક્ટર તમે લઈ શકો છો. આની મદદથી તમે કપાસ હોય તેની અંદર દવા છાંટી શકો છો અને આ ટ્રેક્ટર વેચવાનું છે. સ્પેશિયલ કપાસની અંદર દવા છાંટવા માટેનું આ ટ્રેક્ટર છે. સ્પેશિયલ આખો પંપ બનાવેલો છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાંકો પણ તમે જોઈ રહ્યા છો તેની ઉપર રાખેલો છે અને એકદમ ઊંચી હાઇટવાળું સ્પેશિયલ દવા છાંટવાનું આ મિની ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. તો કોઈ મિત્રને આ મિની ટ્રેક્ટર લેવું હોય તો લઈ શકે છે હરસુખભાઈ પાસેથી. હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્પેશિયલ કપાસમાં દવા છાંટવા માટેનું છે. તે રીતના આનું સેટિંગ કરવામાં આવ્યું છે અને તેમાં જુઓ દવાનો ટાંકો પણ રાખવામાં આવ્યો છે. સ્પેશિયલી મોટો ટાંકો છે, જેનાથી એક વખતની અંદર લગભગ દવા છટાઈ જાય છે. અને વધારે માહિતી માટે તમે માલિકનો કોન્ટેક કરો. આ મિની ટ્રેક્ટરના મોડલ, આ મિની ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2008ના મોડલનું છે અને કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,60,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ મિની ટ્રેક્ટર જે દવા છાંટે છે તે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે રાજકોટ, તાલુકો છે ધોરાજી અને ઝાંઝમેર ગામે જોવા મળશે. દલસુખભાઈનું આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દલસુખભાઈ નામ અને તેમના નંબર 97254વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.